હરણ, હરણી, તમે છેલ્લા 3 દિવસથી સતત રડી રહ્યાં છો. તેનું કારણ શું છે?
બંને જણાએ દેવીને પોતાની વાત કહી. બીજી બાજુ જંગલમાં માતમનો માહોલ હતો. એક હરણ જમીન પર બેઠું હતું અને એક હરણી, જેનું નામ મિનકી હતું, તે તેની પાસે રડતી હતી. અમને તો ખબર જ હતી કે આ હરણ આની જોડે લગ્ન કરશે ને તો જરૂર આની સાથે કંઈક ખોટું થશે. જુઓ, આના ચારે પગ બેકાર થઈ ગયા છે. હવે આ ઊભો પણ નથી થઈ શકતો.
હા, આ મિનકી જેની જોડે લગ્ન કરે છે ને, એના પતિને બીજા દિવસે કંઈક ને કંઈક થઈ જાય છે.
દરેક જાનવરના મોઢામાંથી પોતાના વિશે કંઈક ને કંઈક સાંભળીને મિનકી દુઃખી થઈ ગઈ હતી. તેની આંખમાંથી આંસુ રોકાતા જ ન હતા.
તમે તેની જોડે થયેલી ઘટનાનો દોષ મને કેમ આપો છો?
તો બીજા કોની પર લગાવીએ? આ ત્રીજું હરણ છે જેના તારી જોડે લગ્ન થયા અને તે અપંગ થઈ ગયો.
ઠીક છે, આવું ત્રીજી વખત થયું છે, તેથી હું તેને ખોટું પણ ના કહી શકું. કહો, તમે મને શું સજા આપવા માંગો છો?
જંગલની ભલાઈ એમાં જ છે કે તું જંગલ છોડીને જતી રહે.